ક્યારેય વિચાર્યું છે કે એક એવી ધરતી જ્યાં સેંકડો રજવાડા હતા, જ્યાં ડગલે ને પગલે ભાષા અને સંસ્કૃતિ બદલાતી હતી, એ આખો ઉપખંડ એક રાષ્ટ્ર કેવી રીતે બન્યો? ભારતીય રાષ્ટ્રવાદની આ જે કહાણી છે ને, એ ખરેખર આપણે જેવું ધારીએ એના કરતાં સાવ અલગ છે. તો ચાલો, આજે એની જ શરૂઆત ક્યાંથી થઈ એ શોધીએ. જો, આ એવો સવાલ છે જેનો જવાબ કોઈ એક ઘટનામાં નથી. એ તો જાણે ઘણા બધા પરિબળોનું એક ગૂંચળા જેવું છે, જે એકબીજા સાથે વણાયેલું છે. આ એક એવા મોટા બદલાવની વાત છે જેણે આપણા ઇતિહાસને એક નવી જ દિશા આપી દીધી. પણ આ રાષ્ટ્રવાદની આગ આખા દેશમાં ફેલાઈ કેવી રીતે? એ સમજતા પહેલાં એ સમજવું બહુ જરૂરી છે કે આ રાષ્ટ્રવાદ જેની આપણે વાત કરી રહ્યા છીએ એ છે શું? સાદી ભાષામાં કહીએ તો રાષ્ટ્રવાદ કોઈ કાયદો નથી, એ તો એક ભાવના છે. એવો અહેસાસ કે ભલે આપણે ગમે ત્યાં રહેતા હોઈએ, ગમે તે ભાષા બોલતા હોઈએ, પણ આપણે બધા એક છીએ. આપણો વારસો એક છે, આપણું ગૌરવ એક છે. અને આ જ ભાવના હતી જેણે કરોડો લોકોને એક તાંતણે બાંધી દીધા. અને અહીંથી આખી વાર્તામાં એક બહુ જ રસપ્રદ વળાંક આવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે ભારતમાં રાષ્ટ્રવાદના બીજ રોપનાર બીજું કોઈ નહીં, પણ ખુદ અંગ્રેજો હતા. હા, એ વાત અલગ છે કે આ તેમણે જાણી જોઈને બિલકુલ નહોતું કર્યું. આ એક ગજબની વાત છે, નહીં? જે શક્તિ ભારત પર રાજ કરવા આવી હતી, એણે જ અજાણતા લોકોને પોતાની વિરુદ્ધ એક થવા માટેના સાધનો હાથમાં આપી દીધા. ચાલો સમજીએ કે આ બધું થયું કેવી રીતે. જુઓ, અંગ્રેજોનો હેતુ તો સાવ સીધો હતો. આટલા મોટા દેશ પર શાસન કરવું સહેલું બને, એટલે એમણે આખા દેશમાં એક જ કાયદો અને એક જ વહીવટીતંત્ર લાગુ કર્યું. પોતાના ફાયદા માટે રેલવેના પાટા નાખ્યા, તાર ટપાલ શરૂ કર્યા. પણ એમને ક્યાં ખબર હતી કે આ જ રેલવેના પાટા બંગાળના લોકોને પંજાબના લોકો સાથે જોડશે. અજાણતા જ એકતા માટેનું એક મેદાન તૈયાર થઈ રહ્યું હતું. જો કે લોકોને જોડવા માટેનું સૌથી મોટું કારણ કોઈ કાયદો કે રેલવે નહોતું, એ હતું સહિયારું દુઃખ. અંગ્રેજોના આર્થિક શોષણે એક એવી આગ સળગાવી જેણે ધીરે ધીરે આખા દેશને પોતાની લપેટમાં લઈ લીધો. આ આંકડા જુઓ, એ પોતે જ આખી કહાણી કહી દે છે. અંગ્રેજોની નીતિઓ એવી હતી કે ભારતના જે સમૃદ્ધ ઉદ્યોગો હતા એની કમર જ તૂટી ગઈ. વેપાર હોય કે ખેતી, દરેક જગ્યાએ લોકોની હાલત ખરાબ હતી. અહીં આ સહિયારા દુઃખે એક સહિયારા દુશ્મનની ઓળખ સ્પષ્ટ કરી દીધી. ખેડૂત હોય કે કારીગર, નાના વેપારી હોય કે મજૂર, બધાની પીડા એક જ હતી. અને સાચું જ છે ને, જ્યારે દુઃખ આપનાર એક જ હોય ત્યારે દુઃખ સહન કરનારા એક થઈ જ જાય છે. બસ આ આર્થિક શોષણે જ લોકોને અંગ્રેજ શાસનની વિરુદ્ધ એકજૂટ કરી દીધા. લોકોમાં ગુસ્સો તો ભભૂકી રહ્યો હતો, પણ ખાલી ગુસ્સો પૂરતો નથી હોતો.
એ ગુસ્સાને સાચી દિશા આપવા માટે એક વિચારની, એક વિચારધારાની જરૂર હતી. અને એ વિચારધારાનો જન્મ થયો જ્ઞાનના ઉદયમાંથી. અહીં જ્ઞાન બે રીતે કામ કરી ગયું. એક તરફ અંગ્રેજી શિક્ષણ લઈને એક નવો બુદ્ધિજીવી વર્ગ તૈયાર થયો, જેણે સ્વતંત્રતા, સમાનતા અને લોકશાહી જેવા પશ્ચિમી વિચારોને જાણ્યા, અને બીજી તરફ સ્થાનિક ભાષાઓના અખબારો અને સાહિત્યએ આ જ વિચારોને સામાન્ય માણસ સુધી ગામડે ગામડે પહોંચાડવાનું કામ કર્યું. અને આ જ અરસામાં પુરાતત્વીય સંશોધનો થયા. જમીન ખોદાતા, પ્રાચીન ગ્રંથો મળતા, ભારતનો એ ભવ્ય ભૂતકાળ સામે આવ્યો જે ગુલામીની ધૂળ નીચે ક્યાંક દબાઈ ગયો હતો. આનાથી લોકોમાં એક નવું જ આત્મસન્માન, એક નવું ગૌરવ જાગ્યું. અને બસ આ જ સવાલ દરેકના મનમાં ઉઠવા લાગ્યો. આ કોઈ સામાન્ય સવાલ નહોતો, આ એક એવી ચિનગારી હતી જેણે આખા દેશની વિચારસરણીને હચમચાવી નાખી અને રાષ્ટ્રવાદની આગને વધુ ભડકાવી. તો હવે જુઓ, લોકોમાં ભાવનાઓ હતી, વિચારો હતા, પણ આ બધી વસ્તુને એક મજબૂત આંદોલનમાં બદલવા માટે કેટલાક મોટા ધક્કાની જરૂર હતી. અને એવી કેટલીક ઘટનાઓ બની જેણે આ કામ કરી દીધું. સરકારી નોકરીઓમાં ભેદભાવ, પ્રેસની આઝાદી છીનવતો કાયદો, હથિયાર રાખવા પર પ્રતિબંધ, આ દરેક ઘટનાએ ભારતીયોને એ સ્પષ્ટ સંદેશો આપ્યો કે અંગ્રેજોના રાજમાં સમાનતાની અપેક્ષા રાખવી નકામી છે. ખાસ કરીને ઇલ્બર્ટ બિલ વિવાદે તો સાબિત કરી દીધું કે અંગ્રેજો ભારતીયોને ક્યારેય પોતાના બરાબર સમજશે જ નહીં. આ બધા અન્યાયોએ લોકોને એક થવા માટે મજબૂર કરી દીધા. તો સારાંશમાં કહીએ તો ભારતીય રાષ્ટ્રવાદ કોઈ એક કારણનું પરિણામ નથી. એ તો અંગ્રેજો દ્વારા અજાણતા થયેલું રાજકીય એકીકરણ, આર્થિક શોષણનું સહિયારું દર્દ, પશ્ચિમી અને ભારતીય જ્ઞાનથી આવેલી જાગૃતિ અને અંગ્રેજોના અન્યાયી પગલાં, આ બધા તાણાવાણા જ્યારે એકસાથે વણાયા ત્યારે ભારતીય રાષ્ટ્રવાદનું નિર્માણ થયું. આ આખો ઇતિહાસ આપણને આજે એક બહુ મહત્વનો સવાલ પૂછે છે. જે પરિબળોએ એક સમયે આપણને એક રાષ્ટ્ર તરીકે જોડ્યા હતા, શું એ જ પરિબળો આજે પણ આપણી ભારતીય હોવાની ઓળખને આકાર આપી રહ્યા છે? આનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે. ભારતની આઝાદીની લડાઈ કોઈ એક સીધી સાદી લડાઈ નહોતી. એ તો જાણે બે અલગ અલગ વિચારધારાઓનો જંગ હતો. એક તરફ શાંતિ અને અરજીઓનો માર્ગ હતો, તો બીજી તરફ ક્રાંતિની સળગતી મશાલ. તો ચાલો આજે આપણે આઝાદીની લડતની આ જટિલ અને રસપ્રદ શરૂઆતને સમજીએ. અને આ સવાલ એ કંઈ નાનો સૂનો સવાલ નહોતો. આ જ સવાલે તો ભારતના શરૂઆતના સ્વાતંત્ર્ય સંગ્રામને આકાર આપ્યો હતો. શું પરિવર્તન અંગ્રેજ સરકારને વિનંતીઓ કરીને આવશે કે પછી સીધા સંઘર્ષથી જ હક છીનવી લેવો પડશે? રસ્તા બે હતા, પણ મંઝિલ એક જ હતી, આઝાદી. તો આખી વાતની શરૂઆત ક્યાંથી થઈ? 19મી સદી પૂરી થવા આવી રહી હતી અને ભારતીય નેતાઓને એક વાત બરાબર સમજાઈ રહી હતી કે જો અંગ્રેજો સામે પોતાની વાત મક્કમતાથી મૂકવી હોય તો એક મજબૂત રાષ્ટ્રીય સંગઠન હોવું ખૂબ જ જરૂરી છે. અને બસ આ જ જરૂરિયાતમાંથી ભારતીય રાજકારણના એક નવા અધ્યાયની શરૂઆત થઈ.
આ તારીખ અને આ જગ્યા બંને ઇતિહાસમાં નોંધાઈ ગયા. મુંબઈની ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં 72 લોકો ભેગા થયા. રસપ્રદ વાત એ છે કે આ સંગઠન બનાવવામાં એક રિટાયર્ડ અંગ્રેજ અધિકારી એ.ઓ. હ્યુમનો મોટો હાથ હતો. એમનો વિચાર તો એવો હતો કે ભારતીયોના ગુસ્સાને એક મંચ આપી દઈએ, જેથી 1857 જેવો બીજો બળવો ન થાય. પણ એમને ક્યાં ખબર હતી કે જે મંચ એ બનાવી રહ્યા છે એ જ એક દિવસ આઝાદીની લડતનો પાયો બનશે. તો આ જે કોંગ્રેસના શરૂઆતના નેતાઓ હતા ને, એમને મવાળવાદી કહેવામાં આવ્યા. એમનું માનવું હતું કે આપણે ચર્ચા કરીશું, ઠરાવ પસાર કરીશું, વાઇસરોયને અરજીઓ મોકલીશું. તેઓ અંગ્રેજોની ખોટી નીતિઓનો વિરોધ તો કરતા, પણ કાયદાના દાયરામાં રહીને. એમનો રસ્તો ધીમો હતો, પણ એમને વિશ્વાસ હતો કે આ રીતે જ સુધારા આવશે. પણ થયું એવું કે વર્ષો વીતી ગયા, અરજીઓ પર અરજીઓ થતી રહી, પણ પરિણામ કંઈ ખાસ મળ્યું નહીં. એટલે હવે કોંગ્રેસની અંદરથી જ એક નવો, ગરમ અને આક્રમક અવાજ ઉઠવા લાગ્યો. લોકોની ધીરજનો બંધ હવે તૂટી રહ્યો હતો. હવે વિનંતીઓ નહીં, સીધી કાર્યવાહીની માંગ શરૂ થઈ.
જુઓ, આ બે વિચારધારાઓ વચ્ચે જમીન આસમાનનો ફરક હતો. એક તરફ મવાળવાદીઓ હતા, જે પ્રાર્થના અને અરજીમાં માનતા હતા, તો બીજી તરફ હતા જહાલવાદીઓ, જેમનો નારો હતો વિરોધ અને કાર્યવાહી. મવાળવાદીઓને અંગ્રેજોના ન્યાય પર ભરોસો હતો, જ્યારે જહાલવાદીઓ કહેતા, બીજા કોઈ પર નહીં, આપણે આપણી તાકાત પર ભરોસો કરવો પડશે. આ ખાલી રસ્તાનો ફરક નહોતો, આ તો વિચાર અને આત્મસન્માનનો ફરક હતો.
અને આ ઝાલાવાદી વિચારધારાનો સૌથી જોરદાર અવાજ હતા બાળ ગંગાધર તિલક. એમનો આ નારો તો આજે પણ આપણા લોહીમાં વહે છે: લાલ, બાલ અને પાલ, એટલે કે લાલા લજપતરાય, બાળ ગંગાધર તિલક અને બિપિનચંદ્ર પાલ. આ ત્રિપુટીએ કોંગ્રેસની ઢીલી પોચી નીતિઓની એવી ટીકા કરી કે દેશના યુવાનોમાં એક નવી જ આગ લાડી ગઈ. અને પછી આવ્યું વર્ષ 1905. એક એવું વર્ષ જેણે બધું બદલી નાખ્યું. વાઇસરોય કર્ઝને પોતાની ભાગલા પાડો અને રાજકરોની કુટિલ નીતિ વાપરીને બંગાળના બે ટુકડા કરી નાખ્યા. બસ, આ એક ઘટનાએ આખા દેશમાં રોષની એવી આગ લગાડી કે ઘણા લોકોને પાકું થઈ ગયું કે હવે અરજીઓથી કામ નહીં ચાલે. હવે તો અંગ્રેજોને એમની જ ભાષામાં જવાબ આપવો પડશે. બંગાળના ભાગલાની અસર એ થઈ કે હવે આંદોલન ખાલી સભાઓ અને ભાષણો પૂરતું ન રહ્યું. દેશભરમાંથી યુવાનોનો એક એવો વર્ગ ઊભો થયો જેણે હથિયાર ઉઠાવવાનો નિર્ણય કર્યો. એવા યુવાનો જેમને હવે માતૃભૂમિ માટે મરવામાં અને મારવામાં કોઈ ડર નહોતો. અહીંથી જ શરૂ થયો સંઘર્ષનો એક નવો લોહિયાળ તબક્કો.
અને આ ક્રાંતિની ચિનગારી જોત જોતામાં આગ બની ગઈ. વાસુદેવ બળવંત ફડકેએ જે શરૂઆત કરી હતી એને ચાફેકર બંધુઓએ બલિદાન આપીને આગળ વધારી. વિનાયક સાવરકરે ગુપ્ત સંગઠનો બનાવ્યા અને ખુદીરામ બોઝ જેવા યુવાનો તો મોતને મુઠ્ઠીમાં લઈને ફરતા હતા. એક પછી એક ઘટનાઓ અંગ્રેજ શાસનના પાયા હચમચાવી રહી હતી.
આ બધી ઘટનાઓમાં એક નામ સુવર્ણ અક્ષરે લખાયેલું છે, કાકોરી કાંડ. આ ખાલી ટ્રેન લૂંટ નહોતી, આ અંગ્રેજ સરકારને ખુલ્લો પડકાર હતો. અને સૌથી મોટી વાત શું હતી ખબર છે? આ મિશનના હીરો હતા રામપ્રસાદ બિસ્મિલ અને અશફાક ઉલ્લા ખાન. એમની દોસ્તી અને ભાગીદારી હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક બની ગઈ. અંગ્રેજોએ ભલે એમને ફાંસી આપી દીધી, પણ એમની શહાદત અમર થઈ ગઈ.
અને ક્રાંતિકારીઓની વાત થાય અને ચંદ્રશેખર આઝાદનું નામ ન આવે એવું તો બને જ નહીં, જેમનું નામ જ આઝાદ હતું. કાકોરી કાંડ પછી એ સતત અંગ્રેજોને ચકમો આપતા રહ્યા અને છેવટે 1931માં અલાહાબાદના આલ્ફ્રેડ પાર્કમાં જ્યારે ચારે બાજુથી ઘેરાઈ ગયા ત્યારે એમણે પોતાની પ્રતિજ્ઞા પૂરી કરી. દુશ્મનની ગોળીથી મરવાને બદલે પોતાની જ પિસ્તોલથી શહીદી વહોરી. આઝાદ જીવ્યા અને આઝાદ જ રહ્યા.
હવે એક વાત સમજવી બહુ જ જરૂરી છે. આઝાદીની આ આગ ખાલી ભારતમાં જ નહોતી સળગી રહી, આનો મોરચો તો આખી દુનિયામાં ખુલી ગયો હતો. લંડન, પેરિસ, જર્મની, દુનિયાના ખૂણે ખૂણેથી ભારતીય ક્રાંતિકારીઓ અંગ્રેજ શાસન પર દબાણ બનાવી રહ્યા હતા.
વિચારો, અંગ્રેજોના ઘરમાં જ લંડનમાં શ્યામજી કૃષ્ણ વર્માએ ઇન્ડિયા હાઉસ બનાવ્યું, જે ક્રાંતિકારીઓનો અડ્ડો બની ગયો. ત્યાંથી વાત પહોંચી પેરિસ, જ્યાં સરદારસિંહ રાણાએ વિરોધનો ઝંડો બુલંદ કર્યો. અને જર્મનીમાં તો જે થયું એણે ઇતિહાસ રચી દીધો. આ લડાઈ હવે ખરા અર્થમાં વૈશ્વિક બની ગઈ હતી.
જરા એ દ્રશ્યની કલ્પના કરો. જર્મનીનું સ્ટુટગાર્ટ શહેર, એક આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદ, હજારો લોકોની ભીડ અને એને વચ્ચે એક ભારતીય મહિલા, મેડમ ભીખાઈજી કામા, હિંમતભેર ઊભા થઈને આઝાદ ભારતનો પહેલો ધ્વજ લહેરાવે છે. એ માત્ર કપડાનો ટુકડો નહોતો, એ તો કરોડો ભારતીયોની આઝાદીની આકાંક્ષાનું જીવંત પ્રતીક હતું. વિશ્વ સામે ખુલ્લી ઘોષણા હતી.
અને આ તો ખાલી થોડાક જ નામ છે. લાલા હરદયાળ, રાજા મહેન્દ્ર પ્રતાપ, બરકતુલ્લા, આ યાદી તો બહુ લાંબી છે. આવા તો કેટલાય નામી અને અનામી હીરો હતા જેમણે વિદેશની ધરતી પર રહીને પોતાનું ઘર પરિવાર છોડીને ભારતની આઝાદી માટે જીવન સમર્પિત કરી દીધું. આ બધાનો ફાળો આપણે ક્યારેય ભૂલી શકીએ નહીં.
તો આ આખી વાત પરથી શું સમજાય છે? એ જ કે આઝાદીની લડતની શરૂઆતમાં બે નદીઓ એક સાથે વહી રહી હતી. એક રસ્તો હતો બંધારણનો, અરજીઓનો, શાંતિપૂર્ણ રાજકારણનો, અને બીજો રસ્તો હતો બલિદાનનો, સંઘર્ષનો, સશસ્ત્ર ક્રાંતિનો. રસ્તા ભલે તદ્દન અલગ હતા, પણ મંઝિલ તો એક જ હતી, સંપૂર્ણ આઝાદી. અને આ જ સવાલ આજે પણ એટલો જ મહત્વનો છે. કોઈપણ રાષ્ટ્રનું ભાગ્ય કેવી રીતે ઘડાય છે? શું એ શાંતિપૂર્ણ ચર્ચાઓ અને સુધારાઓથી બને છે, કે પછી એ બલિદાન, સંઘર્ષ અને ક્રાંતિની આગમાં તપીને બને છે? આઝાદીના આ બધા જ લડવૈયાઓ, ભલે એમના રસ્તા અલગ હતા, પણ એમનો વારસો આપણને આ જ સવાલ પૂછતો જાય છે, જેના પર આપણે સૌએ વિચાર કરવો જ રહ્યો.